સિંહ ના કોઈ સબસ્ક્રાઇબ કરવાનું કહી દે યા, સબસ્ક્રાઇબ કરવાનું કહી દે. તો હર હર મહાદેવ, જય શ્રી રામ. તો કેમ છો ફેમિલી? બધા મજામાં? હોપફુલી બધા મજામાં જ હશે ને હું પણ મજામાં છું. તો આજે છે આપણા ચેલેન્જનો ચોથો દિવસ અને જઈએ છે આપણે રનિંગ કરવા માટે. અને આપણે ભેગા છે એમ જો આજે રોક્સી છે, તો રોક્સીને સાથે લઈ અને જઈએ છે સીધા દરિયા કિનારે રનિંગ કરવા માટે. તો વ્લોગમાં રહેજો અને વ્લોગ ગમે તો લાઈક, શેર અને ચેનલને સબસ્ક્રાઇબ કરજો. તો સારું હાલો, દરિયા કિનારે આપણે આવી ગયા છીએ ને હવે કેટલા દિવસ શું છે એને જવા દે. પહેલી વાર રોક્સીને દરિયે લાવ્યા ને કઠણાઈ બોલાવી દીધી. એકલો રક્કો. સારું હાલો, તો આજ રનિંગ કરવા દે કે નહીં કરવા દે કોને ખબર. હવે આમ જઈશ તો ખરી આગળ, તો ના જઈ અને કસરત તો કરશું, થોડી ઘણી તો કરશું જ તઈ. તો વ્લોગમાં રહેજો ને વ્લોગ ગમે તો લાઈક, શેર અને ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. કેમ રોક્સી, બરોબર ને? સારું હાલો, તો આગળ મળી. એટલો હેરાન કરે છે ને કે રનિંગ કરવા જ નથી દેતો. છૂટો મેકવાનું કે પણ હવે મેં કીધું છૂટો, મેં કીધું કોમેન્ટ કરો. હાલો મેં કીધું. રોકો હાલા. કેમ જાવું તું ને? જાવ યોજા યોજા. હાલો પહેલી વાર દરિયા કિનારે આવ્યો છે એટલે કેટલો આમ કેટલો હરખાય. બસ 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 બસ, રોકવા. પાણી પાણી. તો પહેલી વાર દરિયા કિનારે આવ્યો ને એટલે એ કેટલો હરખાય છે. એકલો એકલો રખડે છે, મેકી દીધો. જો જાય છે એકલો એકલો. બસ રોકવા, બસ બસ, હાલો હાલો. મને બગાડેસ તું. રોકવા, હાલે હાલે રોકો, હાલે હાલે રોકો, હાલે. પેલા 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 થોડુંક તો રનિંગ કરી લઈએ, કર્યું જ નથી રનિંગ એટલું બધું. તો હારો હારો વ્લોગમાં રહેજો. વ્લોગ ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો. કહી દેતો રોક્સી, સબસ્ક્રાઇબ કરવાનું કહી દેતો. યા, સબસ્ક્રાઇબ કરવાનું કહી દેતો. હારો હાલો, થોડુંક રનિંગ કરી લઈએ. એકલો એકલો દરિયા હેલો છે, એકલો એકલો. તને મેકી દેવો છે, તને મેકી દેવો છે રોક્સી. હવે આ દોડવા નથી દોડે ને તો કડવા દોડે, એટલે મુદલ મસ્તી એને કરવી જોવે, પણ એ ક્યારેક ક્યારેક ખાચું કા બટકું ભરી જાય. હવે જોઈ છે કેટલું દોડી શકીએ. તો એ અત્યારે આગળ વયો ગયો છે. હવે હમણાં થોડોક હું દોડીશ ને તો હમણાં એ સીધો આગળ આવશે. ખાલી સીટી મારું તો આવશે. રકો, તારા ભાઈ બંધ જગા ની કરડે, ની કરડે, ની કરડે, ની કરડે. હાલે રક્ષી, હાલે હાલે. લે કડવા, લે લે, આવ્યો પાછો જગા. હાલે બસ, હાલો હાલો હાલો. ઓય હાલે લે, હાલે રોક્સિયા, હાલે રોકો, હાલે. આ દોડવા જ નથી દેતો હવે. હાલે રોકો, હાલે હાલો.
સિંહ ના કોઈ. તો ફેમિલી, કાલની જગ્યા ઉપર તો અમે આવી ગયા છીએ. હવે કાલે જે આ કસરત કરી હતી કે નહીં, ત્યાં આવી ગયા છે. આ ભાઈ જો જેમ તેમ કરીને પૂગી ગયા. થાકડો તો એને લાગ્યો, સરખી રીતનો આટીમાં આવી ગયો આજ. આમ કોઈ દી નીકળો ન હોય ને, પહેલી વાર જ આપણે દરિયે લેવાય, કોઈ દી નીકળો તો ન હોય. એટલા માટે જો કેમ રોકું, શું કેવું તારું? મનમાં કેટલી ગાળો દેતો હશે કે ન આવ્યો તો સારું હતું. તો સારું, હાલો થોડી કસરત તો કસરત તો કરી લઈએ થોડી. પાંચ મિનિટ મહાદેવનું નામ લઈને બેસીએ. તો બ્લોગ ગમે તો લાઈક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો યાર. તમે કોઈ યાર વિડીયો જોતાય નથી યાર, એટલી મહેનત કરીએ તો. તો પ્લીઝ ભાઈ તરીકે એક વિડીયોને શેર કરી દેજો, લાઈક કરી દેજો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. મહાદેવ. હાલો રોકો. પાણી ભર્યું નથી ને ગમે ના હોવા બેઠો નથી જો. કા હે ઉભો રે, બગડો એને શું કરીશ તું? સીધા જઈએ છીએ હવે ઘરે, કારણ કે ઘરે જવું પડશે, કારણ કે મહેમાન આવ્યા છે બહારથી થોડાક. ને હા ભાઈ જો મહેમાન આવ્યા એટલે આ ભાઈને લઈને વી આવ્યા છે, કારણ કે ઘરે હુવા નથી દેતો પાછો કડવા ધોરડે. એનું જ ઘર છે ને એટલે એનું રાજ હાલે. તો હમણાં ગોટાળો થઈ જાય. લઈ પટ્ટો દે, ઓલો પટ્ટો દે. હાલે હાલ હવે ગાડી ના આખો ઉએ પટ્ટો.
કે અહીં તો નીકળી જાય પાછો, નીકળી જાય.
હે હા, કોઈ દી નીકળ્યું ન હોય ને એટલે ધ્યાન રાખવી પડે. પેલી Roxy થોડોક રહી ગયો, દરિયામાં આઈલો જ હતો. આ ભાઈ જો બહુ વર ખાતા હતા, દરિયામાં આઈલો જ હતો. હવે જાય છે સીધા ઘરે. જો હા, આનો એવો ત્રાસ છે ને, લવાતા લવાઈ ગયો છે. તો સારું, ચાલો હવે સીધા જઈએ છે ઘરે. અને બ્લોગ ગમે તો લાઈક, શેર, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ને આ ભાઈને જો કાકડા બેઠા ને એને હરી કરવા જાવી. હાલો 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 હાલો. તો ફેમિલી ઘરે તો આપણે ક્યારું ના આવી ગયા હતા, પણ મહેમાન આવી ગયા હતા ને એટલા માટે કાંઈ બ્લોગ શૂટ નહોતો કર્યો. પછી સીધા નાઈ બાઈને નાસ્તો કરી અને માતાજીની પ્રાર્થના કરીને સીધા આવી ગયા આપણે દુકાને. તો દુકાને થોડુંક સાફ સુફ કરી નાખીને સાફ સુફ સાફ કરી અને કેક બનાવવાના છે અને કેક સીધા કાઉન્ટરમાં મેકવાના છે. તો બી કન્ટિન્યુ બ્લોગમાં રહેજો અને બ્લોગ ગમે તો લાઈક, શેર, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો આગળ મળીએ. મહાદેવ. ફેમિલી, કાલે ઓલો મોબાઈલ રિપેરિંગ કરવા આપ્યો હતો ને, તો હવે એ લેવા જાઉં છું. અત્યારે જો આઠ સાડા આઠ જેવું થઈ ગયું છે, તો હવે જાય છે સીધા મોબાઈલ લેવા માટે. મોબાઈલ તો રિપેરિંગ ન થયો, હવે આવી જાય હવે ગુલ્ફી ખાવા. હવે ગુલ્ફી ખાઈ લઈએ પેલા, કારણ કે મોબાઈલ વાળા ના પાડી કે નહીં થાય. તો હવે જો અમે સીધા ગુલ્ફી ખાવા આવી ગયા છે. સારો. તો ફાઇનલી ગુલ્ફી તો આવી ગઈ, અડધી તો ખાઈ નાખી. યાદ આવ્યું, મેં કીધું હવે ગુલ્ફી ખાવાની છે, તો હાલો ગુલ્ફી ખાઈ લઈ, તમારે ખાવી હોય તો પણ આવી જાય. તો ફાઇનલી ગુલ્ફી ખાઈ લીધી છે. હવે ગુલ્ફી ખાઈને સીધા જાય છે દુકાને. એ ભાઈબંધ એક ખારી હતી ને, તો એક બીજી એક્સ્ટ્રા આપી. હવે સીધા જાય છે દુકાને. તો ફાઇનલી આપણે દુકાને આવી ગયા છીએ અને આજનો દિવસ આવી રીતના પૂરો થઈ ગયો છે. તો બ્લોગ ગમ્યો હોય તો લાઈક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો ફરી એક નવા બ્લોગમાં મળીએ. હર હર મહાદેવ, જય શ્રી કૃષ્ણ.